અમે તાર ચેલા માણી તું અમાર ગુરુ, અમે તાર ચેલા માણી તું અમાર ગુરુ, તારા રે નામથી મારી જિંદગી થાય સુરો.
જય માતાજી મિત્રો, નાના બાળકોની સ્ટેન્ડિંગ અને નાના બાળકોની રમત જુઓ. આવું બાળક રમે જાય ને ભણે જાય તો ખરેખર બાળકની મગજ શક્તિ વધે. તો ધ્યાનથી વિડીયો જુઓ. જય માતાજી. શેઠા શેઠા રહો થોડો, શેઠા શેઠા રહો. પેલો ગટ્ટો કૂતરો આવે છે. હાય કૂતરો રે બાદ જતો રહો. કૂતરા પાસે તાલી માગો, તાલી માગો. હા જો, હા હા, હવે તું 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 હવે તાળી માગ, તું તાળી માગ ગટ્ટુભાઈ. હા ચલો રમવાનું શરૂ કરો. તાલી આલી દીધી ગટ્ટુને. હા ગટ્ટુ નાઈ જા તું, ગટ્ટુ તું નાઈ જા, ગટ્ટુ ચલ નાઈ જા. હા દે તાલી. હા જલવાનો દરો, જલવાનો હાથમાં, હાથમાં જલવાનો. એ આ એમ આમ જલ તું, આ એમ જલવાનો, મૂકી ના જવું જોઈએ તો જ હોશિયાર થો. તને નહીં આવડતું, તાર જલવાનો આ એમ. જો મિત્રો, કેવું હરિયાણા વગડામાં કેવું લાગે છે. જય માતાજી મિત્રો.
ઓનું હરખું હાથમાં પકડ, નકર આઉટ થઈ ગયું. નક આ ઘુરેવાન બસ. હરખું નાખ, હરખું નાખ. સીધી રે. હરખી અનુરામ. સીધું પૂરા.